રાજકોટ શહેર અને જિલ્લાની અંદર મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે શનિ અને રવિવાર ખાતે મતદાન બૂથ ઉપર BLO દ્વારા ફોર્મ ચકાસણી અને ભરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે જામનગર રોડ ઉપર બજરંગવાડી સર્કલ ખાતે રાજીવનગર જ્યાં આવાસ આવેલા છે ત્યાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર 500થી વધુ સમાજના લોકો જોડાયા હતા અને પોતાને લગતી સમસ્યાઓ વર્ણી હતી અને પોતાને જે BLO દ્વારા ફોર્મ આપવામાં આવે છે તે સબમિટ કર્યા હતા. અને આ આગેવાનો દ્વારા આ ફોર્મ હવે ટૂંકા ગાળામાં BLOને પરત કરવામાં આવશે, પરંતુ BLO દ્વારા કોઈ યોગ્ય જવાબ આપવામાં ન આવ્યાની આક્ષેપો કરવામાં આવે છે. ત્યારે અહીંયા જે આરોપદારો છે અને પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, તેમની પાસેથી આપણે વિશેષ વિગતો મેળવીશું.
મારું નામ સરફરાજભાઈ દલવાણી, હું બજરંગવાડી જમાતના પ્રમુખ છું મુસ્લિમ સમાજમાંથી. અમારો પ્રોગ્રામ એવો છે કે અત્યારે જે ફોર્મ છે, ફોર્મ ભરવા માટેના અમે મારા સ્વખર્ચે આ પ્રોગ્રામ કરેલો છે કેમ્પ. એમાં એવો પ્રશ્ન બને છે કે વેબસાઇટ એક તો ચાલુ લેપટોપમાં ખોલી છે તો વેબસાઇટ ખુલતી નથી. બીજો પ્રશ્ન એવો છે કે અમુક જણાને એક એક ફોર્મ મળ્યા છે અને અમુક જણાને તો ફોર્મ જ નથી મળ્યા, કારણ કે BLO પાસે અમે ગયા સ્કૂલે તો યાદી બી નથી લોકો પાસે. યાદી ન હોય BLO પાસે તો અમે કેવી રીતના ભરી શકીએ? કારણ કે અમારો સમાજ ભણવાથી વંચિત છે ઝાઝા પડતો, તો એ ભણવામાં તકલીફ પડે તો BLOને સમજાવવું પડે કે આમાં આ રીતે ફોર્મ ભરવાનું કે નહીં, તો એ ભરી ન શકે.
મારું નામ યાસ્મીન પરમાર. અમે રાજીવનગર 1માં રહી છીએ, પણ અમારું હજી ફોર્મ આવ્યું જ નથી અને કોઈ દેવા આવ્યું જ નથી. મેં 2-3 જણાને પૂછ્યું ફોર્મ દેવાવાળાને, તો એને કીધું કે તમારું ફોર્મ જ નથી. પછી સ્કૂલમાં ગઈ તો સ્કૂલમાં એ ના પાડી દીધી કે તમારું નામ જ નથી ક્યાંય. તો અમે આમ નામ ચૂંટણી કાર્ડ દેખાડ્યું તો એ નામ નથી કે જાય, તો અમારે ક્યાં હવે જવાનું? તમે કયો અહીંયા જાય એટલે અમને અમારી ચૂંટણી કાર્ડ તો છે, તોય છતાં અમારું ચૂંટણી કાર્ડ જોયું નહીં ને એમને એમ કહી દીધું કે તમારું નામ જ નથી. તો એટલો બધો તમે એટલી સાવચેતી રાખો છો, તમારું ચૂંટણી કાર્ડ જોઈને તમારો નંબર તો દેવા જોઈએ ને કે ભાઈ તમારો નંબર અહીંયા છે, તમે અહીંયા જાઓ. 2-3 જગ્યાએ ફર્યા, 2-3 જગ્યાએ જોયું તો ક્યાંય નામ જ નથી અમારું, કે તમારું નામ જ નથી. ચોપડામાં જોવે તો ખબર પડે ને, અમને દે તો અમે ચોપડામાં જોઈ લઈએ કે ભાઈ આ તમારું નામ, અમારું આ નામ છે.
કેટલા સભ્યો છો પરિવારમાં? કોના
અમારે 4 સભ્ય છે, ચારેયના ફોર્મ જ નથી આવ્યું તો પછી નામ ક્યાંથી હોય?
ચારેયના નામ નથી?
શેનાઝ યાસીનભાઈ કાલાવડિયા મારું નામ છે. રાજીવનગર 11માં રહીએ છીએ. અમારી ઘરે કોઈ ફોર્મ દેવા આવ્યું નથી ને આજે જે અમારા માણસો અહીંયા બૂથ નાખ્યું છે, અહીંયા અમે આવીને જોયું તો અહીંયા ક્યાંય અમારું ફોર્મ નથી. તો હવે અમારે આ ફોર્મ ગોતવા ક્યાં જવાનું? જ્યારે સરકાર એમ કહે છે કે BLO આવીને ઘરે ઘરે દઈ જશે, તો ઘરે તો કોઈ આવતું નથી. ને અમારે કામોની રજા રાખી રાખીને ઘરે બેસવાનું એ લોકોની રાહ જોઈને, ને અમે જોવા જાય છીએ તો અહીંયા અમારું નામ નથી. તો હવે અમારે શું કરવાનું?
તમારું નામ અને ક્યાં રહે?
અમીના બેન અરુણભાઈ રાઠોડ, અહીં 5 નંબરમાં રાજીનગર રહેતા. અત્યારે તો બજરંગવાડીમાં રહીશ, 5 નંબરમાં રહેતા.
શું પ્રશ્ન છે?
અમારે ફોર્મ જ નથી આવ્યા.
કોઈ ઘરે દેવા નથી?
હા, કોઈ નથી. 8 જણાના કોઈના ફોર્મ જ નથી આવ્યા.